અમરેલી ભાજપના દિગ્ગજ નેતા ભરત કાનાબારની સોશિયલ મીડિયામાં પોસ્ટ. ભરત કાનાબારે રાજકારણમાં જાતિવાદ અંગે પોસ્ટ કરી. જાતિવાદના આધારે ટિકિટ ફાળવાતી હોવાનો પોસ્ટમાં કાનાબારે ઉલ્લેખ કર્યો. જો કે કયા પક્ષની વાત કરી તે પોસ્ટમાં ચોખવટ કરી નથી. જાતિવાદથી ફાળવાતી ટિકિટમાં લાયક ઉમેદવારને અન્યાય થતો હોવાની પોસ્ટમાં લાગણી તેમણે વ્યક્ત કરી છે. તો ભરત કાનાબારે કરી છે પોસ્ટ. સોશિયલ મીડિયા પર તેમણે આ પોસ્ટ કરી છે. અમરેલી ભાજપના દિગ્ગજ નેતા ભરત કાનાબારની સોશિયલ મીડિયામાં પોસ્ટ, જેમાં તેમણે રાજકારણમાં જાતિવાદ અંગે વાત કરી છે. જાતિવાદના આધારે ટિકિટ ફાળવાતી હોવાનો પોસ્ટની અંદર તેમણે ઉલ્લેખ કર્યો છે. આ સાથે જ કોઈ પક્ષ વિશે તેમણે વાત કરી નથી, પરંતુ જાતિવાદથી ફાળવાતી ટિકિટમાં લાયક ઉમેદવારને અન્યાય થતો હોવાની લાગણી પણ તેમણે આ પોસ્ટમાં વ્યક્ત કરી છે. તો અમરેલી ભાજપના આ દિગ્ગજ નેતા ભરત કાનાબાર, હવે તેમણે પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. ભરત કાનાબારે રાજકારણમાં જાતિવાદ અંગે પોસ્ટ કરી છે. જોકે તેમણે કોઈ પક્ષનું નામ લીધું નથી, પરંતુ જાતિવાદના આધારે ટિકિટ ફાળવાતી હોવાનો તેમણે આ પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ એવું પણ કહ્યું છે કે જાતિવાદના કારણે જે ટિકિટ ફાળવવામાં આવે છે તેના કારણે લાયક ઉમેદવારને અન્યાય થાય છે. આ લાગણી તેમણે પોતાની પોસ્ટમાં વ્યક્ત કરી છે. સોશિયલ મીડિયા પર તેમની આ પોસ્ટ, ભરત કાનાબારે આ પોસ્ટ કરી છે.